નમસ્કાર મિત્રો, હવે આપણે SSA ગુજરાતમાં આધાર ડાયસ લોગિનમાં જઈને હવે બાળકોની તથા શિક્ષકોની હાજરી ઓનલાઈન કરવાની છે. ત્યારે આપણે વારે ઘડીએ વેબસાઇટ ખોલવી પડે છે. હવે એનો સીધો જ રસ્તો છે કે પ્લે સ્ટોર ઉપર તેની APPLICATION પણ ઉપલબ્ધ છે. આ ઓફિશિયલ નથી પણ જે કોઈકે બનાવેલી છે. તો આપણે એ વેબ APPLICATION કેવી રીતે ડાઉનલોડ કરવી તે જોઈશું આ વિડીયોમાં. તો સૌથી પહેલાં તો આપણે સર્ચ બોક્સમાં લખીશું ONLINE HAJRI. હાજરી લખ્યા બાદ આપણે સર્ચ કરીશું તો સૌથી પહેલાં જ જે ONLINE HAJRI નામની APPLICATION બતાવે છે તેના પર આપણે ક્લિક કરશું. ક્લિક કર્યા બાદ જમણી બાજુ ઇન્સ્ટોલ લખેલું છે, ત્યાં આપણે ઇન્સ્ટોલ કરીશું. થોડી વાર લાગશે ઇન્સ્ટોલ થવામાં. બે પોઈન્ટ સત્તાણું એમબીની જ આ APPLICATION છે. ઇન્સ્ટોલ આપણે કરીશું. ઇન્સ્ટોલ થયા બાદ આપણે તેને ઓપન કરીશું. આ ઇન્સ્ટોલિંગ થઈ રહ્યું છે. હવે ઇન્સ્ટોલ થઈ ગયા બાદ આપણે તેને ઓપન કરીશું. ઓપન કરશો એટલે આપણે સીધું જ જે વેબસાઇટ પર બતાવે છે તેવું જ બતાવશે. અહીંયા SSA ગુજરાત પ્રાથમિક શાળા માટે ઓનલાઈન હાજરી પૂરવા માટે અહીંયા નીચે લખેલું છે કે click here to take attendance, તો આપણે ત્યાં ક્લિક કરશું. ક્લિક કર્યા બાદ હવે આ રીતે આપણે જે વેબસાઇટ ખોલીએ છીએ તેવું જ બતાવશે. હવે આપણે અહીં સ્કૂલનો યુઝર આઈડી અને પાસવર્ડ લખીશું. ત્યારબાદ આપણે પાસવર્ડ લખીશું. પાસવર્ડ લખ્યા બાદ કેપ્ચા કોડ લખીશું આપણે. ત્યારબાદ લોગિન આપીશું. હવે લોગિન થયા બાદ આપણને જો વેબસાઇટ ઉપર જાય આપણે લોગિન કરીએ છીએ તે આ રીતે જ ખુલે છે. હવે આ આડી લાઈનો છે ત્યાં ક્લિક કરશું. ક્લિક કર્યા બાદ એટેન્ડન્સ ઉપર ક્લિક કરશું. એટેન્ડન્સ ઉપર ક્લિક કર્યા બાદ આપણે સ્ટુડન્ટની એટેન્ડન્સ ઉપર ક્લિક કરશું. ક્લિક કર્યા બાદ જો આપણે જે રીતે હાજરી પૂરીએ છીએ તે પ્રમાણે જ આપણે હાજરી પૂરવાની છે.
હવે ક્લાસ સિલેક્ટ કરીશું. ક્લાસ સિલેક્ટ કર્યા બાદ આપણે વર્ગ સિલેક્ટ કરીશું. વર્ગ સિલેક્ટ કર્યા બાદ સર્ચ આપીશું. સર્ચ આપ્યા બાદ તમને નીચે બધું જો બતાવી રહ્યું છે. હવે પ્રેઝન્ટ એબસન્ટ જે બાળક છે તેને આપણે જે પ્રમાણે એબસન્ટ હોય તો એબસન્ટ અને પ્રેઝન્ટ હોય તો પ્રેઝન્ટ ઉપર આપણે ક્લિક કરીશું. ક્લિક કર્યા બાદ આપણે નીચે સેવ નામનું ઓપ્શન છે, અહીંયાથી સેવ કરી દઈશું. સૌથી પહેલાં ઉપર તારીખ અહીંયા સિલેક્ટ કરશો. સિલેક્ટ કર્યા બાદ જ તમે સેવ થશે, એ સિવાય સેવ થશે નહીં મિત્રો. તો આ રીતે બાળકોની તથા શિક્ષકોની પણ હાજરી અહીંથી જ પૂરાશે. આ રીતે તમે ગો કરશો એટલે શિક્ષકોના નામ પણ આવશે. હવે જો કદાચ તમને નાનું દેખાઈ રહ્યું હોય તો મોબાઈલ તમને લેન્ડસ્કેપ મોડ એટલે કે રોટેશન કરી દેશો તો આડું દેખાશે. આ રીતે દેખાય તો પણ ચિંતા નથી અને આડું કરી દેશો તો પણ વધારે તમને ખ્યાલ આવશે. તો આ એપ્લિકેશનની લિંક હું તમને વિડીયો ડિસ્ક્રિપ્શનમાં મૂકી દઉં છું, ત્યાંથી ડાઉનલોડ કરી શકો છો. મિત્રો, હજુ સુધી તમે મારા ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી લેજો અને વિડીયો ગમે તો લાઇક કરશો મિત્રો. આભાર, thank you.